બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા દિલ્હીમાં ભાજપને મળેલ બહુમતીની ખુશીમાં આતશબાજી કરી જશ્ન મનાવ્યો. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપના વિજયના વધામણા કરી ખુશી વ્યક્ત કરી હતી અને મોદી સાહેબ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ, ભારત માતા કી જયના નારા લગાવ્યા. અને ત્યારે હવે રાજધાની દિલ્હીમાં રાજતિલક અને ભાજપની જીતની ખુશી સમગ્ર ગુજરાતમાં અને કાંકરેજ તાલુકામાં જોવા મળી હતી. ભારત દેશની રાજધાની દિલ્હીમાં સત્તા પરિવર્તન લાવી ભારતીય જનતા પાર્ટીએ રેકોર્ડ બનાવી દીધો છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતમાં દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો વિજય થયો છે. ત્યારે ઠેર ઠેર જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા આતિશબાજી કરી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા ભાજપા પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપના પ્રમુખ નટુભાઈ ચૌધરી સાથે થરા શહેર ભાજપ પ્રમુખ દિનેશભાઈ ઠાકોર અને કાંકરેજ તાલુકા કિસાન મોરચા મહામંત્રી મહેશભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, પદાધિકારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. અને થરા માર્કેટ યાર્ડ નાળા પાસે ફટાકડા ફોડી આતિશબાજી કરી દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપના વિજયના વધામણા કરી ખુશી વ્યક્ત કરી હતી. મોદી સાહેબ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ, ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. ત્યારે હવે રાજધાની દિલ્હીમાં રાજતિલક અને ભાજપની જીતની ખુશી સમગ્ર ગુજરાતમાં અને કાંકરેજ તાલુકામાં જોવા મળી હતી. Bureau report Ramjibhai.